બોલો કષ્ટભંજન દેવ કી. તો બધા મિત્રોને હૃદયપૂર્વક ભાવભર્યા જય કષ્ટભંજન દેવ. આજે પણ સવારની પદયાત્રા બાદ બપોર પછી સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા શરૂ થઈ ગઈ છે. દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા સાળંગપુર પદયાત્રા જતા યાત્રિકોની ભાવપૂર્વક સેવા થઈ રહી છે અને આજની સેવામાં ગરમા ગરમ પકોડાનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. હા, ગરમા ગરમ પકોડાનો પ્રસાદ રાખવામાં આવ્યો છે. અને આજની સેવામાં અમારા જિગ્નેશભાઈ છે, હિંમતભાઈ છે, રાજુભાઈ છે, હર્ષભાઈ છે, તેમજ અમારા રસિકભાઈ છે. આ બધા મિત્રો આજની સેવામાં જોડાયા છે, એનો વિશેષ આનંદ છે. તેમજ ભાવપૂર્વક જે જે યાત્રિકો પદયાત્રાએ જાય છે એમની સેવા બધા મિત્રો દ્વારા ભાવપૂર્વક સેવા થઈ રહી છે.
હર શનિવારે સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની દાદાનો વિસામો સેવા ગ્રુપ દ્વારા ભાવપૂર્વક સેવા કરવામાં આવે છે, જેમાં સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોને ગરમા ગરમ નાસ્તો, ગરમા ગરમ પ્રસાદ આપવામાં આવે છે. ક્યારેક પ્રસાદમાં શરબત હોય, ક્યારેક ગરમા ગરમ ભજીયા હોય, ગરમા ગરમ પકોડા હોય, ગરમા ગરમ સમોસા હોય, ભેળ હોય, ફરાળી ચેવડો હોય વગેરે વગેરે પ્રસાદ દર શનિવારે યાત્રિકોને જમાડવામાં આવે છે. આ સેવામાં અનેક દાતાશ્રી, અનેક મિત્રો પોતાની યથાશક્તિ દ્વારા સહભાગી બની દાન અર્પણ કરી અને હંમેશા મદદરૂપ બનતા રહે છે. આ જ રીતે દાદાના નામ સ્મરણ સાથે દાદાની કૃપાથી હર શનિવારે બધા સેવાભાવી મિત્રો દ્વારા સાળંગપુર પદયાત્રા જતા પદયાત્રિકોની બપોર પછી સાડા ત્રણથી તે સાત વાગ્યા સુધી હર શનિવારે સેવા થાય છે. આપ પણ આ સેવાનો લાભ લેવા અવશ્ય પધારો અને આપ સાળંગપુર પદયાત્રાએ ચાલીને જતા હોય તો પ્રસાદ અહીંથી અવશ્ય ગ્રહણ કરતા જજો એવી ભાવના સાથે
બોલો કષ્ટભંજન દેવ કી.